ડીસા નગરપાલિકા પર ફરી સવાલોના વાદળસાધારણ સભા માત્ર 10 મિનિટમાં સમેટાતા વિપક્ષે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પ્રમુખના વલણથી જનતામાં રોષ. ડીસા શહેરના સ્થાનિક પ્રશ્નો અને જનતામાં સતત ઉચાટ હોય તેવા સમયે આજે યોજાયેલી નગરપાલિકાની સામાન્ય સભામાં તંત્રએ બેદરકારી અને અવગણનાનો નવો દાખલો ઊભો કર્યો છે. માત્ર 10 મિનિટની અંદર સભા સમાપ્ત કરી દેવામાં આવતા વિપક્ષે રોષ વ્યક્ત કર્યો છે અને તેને લોકશાહીના અપમાન તરીકે વ્યાખ્યાયિત કર્યું છે. સભાના આરંભમાં વિપક્ષના સભ્યોએ સેનિટેશન, પાણી પુરવઠો, ડ્રેનેજ વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટ, બજારોમાં સફાઈ જેવી જનહિતની માંગો સાથે રજૂઆત કરવા તૈયાર હતા, પણ પ્રમુખ નીતાબેન ઠક્કરે કોઈ સભ્યને બોલાવ્યા વિના સીધી રીતે તમામ મુદ્દાની અવગણના કરી બોર્ડ પૂર્ણ કરવાનો જાહેર વક્તવ્ય આપ્યું અને સભા સમાપ્ત કરી દીધી. સવાલ એ ઊભો થાય છે કે શું પ્રમુખ નીતાબેન ઠક્કર પાસે ડીસા નગરજનોના પ્રશ્નોનો જવાબ ન હતો કે પછી સત્તાવાર રીતે પ્રશ્નોની સામે કરવાની રણનીતિ અપનાવાઈ રહી છે? વિપક્ષી નેતાઓએ બહાર આવી મીડિયાને જણાવ્યું કે આ ખાલી સભા નથી, આ નગરજનોના હકના મુદ્દા છે. સત્તાધીશો નક્કી કરી ચૂક્યા છે કે તેઓ જનતાની વાતો સાંભળવામાં રસ ધરાવતા નથી. જનતાની તકલીફોને અવગણવી એ લોકશાહી વિરુદ્ધ છે. શહેરજનોમાં ભારે રોષ. શહેરજનોએ પણ આ અંગે ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે અમે પાણી માટે ધક્કા ખાઈએ, કચરામાં જીવીએ અને સેનિટેશન વગર રહેવું પડે, પણ નગરપાલિકા પાસે ચર્ચા માટે પણ સમય નથી, તો પછી ચૂંટણીમાં આપેલા વચનો ક્યાં ગયા? અહેવાલ ગૌતમ છત્રાલિયા, BNK news, Deesa.
બેન, નગરપાલિકાનું બોર્ડમાં કેટલા મુદ્દાઓ હતા અને કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા?
9 મુદ્દા હતા.
કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા છે? કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ?
દરેક મુદ્દા ઉપર આપવાની જ હતી, પણ બધા પેલું કરવા માંડ્યા એટલે કાંઈ હું આપી ના શકી.
પણ શું કરતા હતા? એ તો મુદ્દાઓ ચર્ચા કરવા તૈયાર હતા, વિરોધ પક્ષ તમારી સાથે
નતા તૈયાર, બધા બોલતા જ હતા એટલે હું આપી ના શકી.
ના બેન, ઓન રેકોર્ડ છે, તમારી જોડે પણ રેકોર્ડિંગ હશે.
હા,
એ મુદ્દાઓ પર ચર્ચા કરવા તૈયાર હતા, તમે કેમ ના કરી?
કરવાની જ હતી મારે ચર્ચા.
કયા કયા મુદ્દાઓ હતા?
આ મુદ્દાઓ અહીં જ છે.
તો તમને કોણે ના પાડી? તો તમને કોણે ના પાડી?
પણ વિજયભાઈને ક્યાં કોઈનું સાંભળવા જ દેતા હતા.
તો તમે જવાબ જ ક્યાં આપતા હતા?
વિજયભાઈને તો
તો મેં કીધું ને, મેં કીધું
પણ એજન્ડા સિવાયના મુદ્દા લે કહી દો આપણે.
હા,
બેન કયા કયા મુદ્દાઓ હતા?
એજન્ડા સિવાયના મુદ્દા લે બેન કહી દો આપણે.
બેન કયા કયા મુદ્દાઓ હતા?
અરે હું બોલી જાઉં.
કોઈ એજન્ડા વાળા મુદ્દા પર ચર્ચા ના
અરે આમાં છે
તમને યાદ તો હશે ને, તમે
હોય કેવી રીતે બેન વાત કરે?
હા તો છે ને, પણ આર્યો ને નગરપાલિકા.
નગરપાલિકાના બેન, તમે પ્રમુખ છો, તમને વિકાસના કામો તમને મોઢે હોય તો હશે.
હા, પણ આર્યા ને ક્યાં નથી લો હેડો બોલી જાઉં.
મોનિટરિંગ આપી દો બેન.
લાવો. ગત સભાની કાર્યવાહી બહાલ કરવા બાબત.
ઓકે.
એજન્ડા નંબર 2, હિસાબી શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. એજન્ડા નંબર 3, બાંધકામ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. ચોથું, સેનિટેશન શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. શિક્ષણ શાખા તરફથી આવેલ કાગળો અંગે અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. ટાઉન પ્લાનિંગ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. બનાસ ડેરી તરફથી આવેલ ડીસા નગરપાલિકા વિસ્તારમાં અમૂલ પાર્લર માટે જગ્યા ફાળવવા અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. ડીસા નગરપાલિકા નવીન ઓફિસ બિલ્ડિંગ અને ફાયર સ્ટેશન બનાવવા માટે સરકારશ્રીમાં જમીનની માગણી કરવા અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત. અધ્યક્ષ સ્થાનેથી રજૂ થતા કામો.
બેન, કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું? કેટલા મિનિટ બોર્ડ ચાલ્યું?
હવે તો મને
ડીસાના 11 વોર્ડ છે, લાખો પબ્લિકના હિત માટે તમે કેટલા મિનિટ બોર્ડ ચલાવ્યું?
20 મિનિટ.
20 મિનિટ. શું ચર્ચાઓ સભ્યો સાથે કરી તમે કે કયા વિકાસના વાતો કામો કરવા?
પણ કરવા જ નતા દેતા ને, કરવાની જ હતી હું ચર્ચા.
એ જ લોકો એ જ રજૂઆત હતી કે સેનિટેશનમાં કૌભાંડ થયું, એમાં તમે પણ સામેલ છો.
હા,
શું વાત સાચી છે બેન? વાત સાચી છે? તમે કૌભાંડમાં સામેલ છો, વાત સાચી છે? 40 કરોડના કૌભાંડમાં તમે બિલોમાં સહી કરી છે, વાત સાચી છે? સ્વીકારો છો કે હું કૌભાંડમાં ભાગીદાર છું? સીટની
તપાસ સમિતિની કાર્યવાહી ચાલુ છે, રિપોર્ટ આવશે એટલે ચર્ચા કરીશું આપણે.
તપાસમાં હું પણ આરોપી છું, દોષિત છું, સ્વીકારો છો તમે?
ના.
કેમ? તો તમે બિલોમાં સહી શું કરવા કરી? કૌભાંડ કરવા નતા માંગતા, તમે બિલોમાં સહી શું કરવા કરી? શું ભાજપ સરકારને બદનામ કરવાનું કામ તમારું છે?
ના.
તો કેમ તમે સહી કરી? બેન, કેમ સહી કરી?
એની વાત છે, પૂરી બેનને ખબર છે કે તમે કરો
બેન, તમે જો તપાસ કરી હોત,
એ ના પાડે છે ને, સાંભળ્યું?
પતાવી શકાય. તમે તો શેના માટે
અમે
બેન, તમે જો
બેઠા હો?
ના પાડી છે ને યાર.
ભાજપના, બેન, ભાજપના સત્તાધારીઓએ તપાસ કરી હોત તો કલેક્ટરને સીટ નીમવી
તો કઈ નહીં, તો રહેવા દેવાનું, તો રહેવા દેવાનું,
બસ
પડત?
તો રહેવા દો.
એક મિનિટ બેન, કલેક્ટરને સીટ કેમ નીમવી પડી?
અરે
તમે તપાસ નથી કરી એટલે ને? સરકારને કેમ ઇન્વોલ્વ થવું પડ્યું ડીસા નગરપાલિકામાં? તમે કૌભાંડમાં ભાગીદાર છો એટલે?
ના.
તો તમે અપક્ષના ચૂંટાયેલા સેનિટેશનના ચેરમેન કેમ બનાવ્યા?
ભાઈ,
બેન,
તપાસ સમિતિ એટલે
તમારી જોડે સવાલ નથી થતો, પ્રમુખ સાહેબ જોડે થાય.
તમારી વાત નહીં, તમારે બેન
બેનને ખબર નહીં વસ્તુ તો
ના ના, પ્રમુખ છે ને.
સેનિટેશનના,
તપાસ સમિતિ કરશે. બાકી તમારો વિષય છે, તમને ખ્યાલ છે.
ઋતુ
તપાસ સમિતિનો વિષય હોય તમે કરો.
બેન, તમે તમારો વિષય ના હોય તો તમે રાજીનામું આપી દો, ઉપપ્રમુખને ચાર્જ આપી દો.
રહેવા દો. સાંભળ્યું?
હા,
એને તપાસ
તમે રાજીનામું આપી દો અથવા
વિષય છે ને.
સમિતિ રચાણી છે.
તમે શાંતિ રાખો 2 મિનિટ ખાલી જવાબ આપે પ્રમુખ સાહેબ.
રજા ઉપર ઉતરી જાઓ. તમારી જોડે જવાબ ના હોય
હા.
તપાસ સમિતિની કાર્યવાહી ચાલુ જ છે, રિપોર્ટ આવશે એટલે કહીશું.
તો તમે કેમ સરકારને ટીમ નીમવી પડી? ભાજપની સત્તાધારી બોડી હોવા છતાં સરકારને કેમ ઇન્વોલ્વ થવું પડ્યું? તમે કેમ ઇન્વોલ્વ ના થયા?
તમે સ્પષ્ટ છો, બાકી બીજું તો શું તમને ખ્યાલ હોય તો કહો.
તમે સાચા હતા એટલે? સાચા હતા એટલે?
કેમ મૌન સેવી?
બેન, કાટ પાંજરાપોળની જમીન તમે આરો પ્લાન્ટ બનાવવા જગ્યા આપી દીધી છે, માલિકીની જગ્યા.